જોઈએ. હેલો ફ્રેન્ડ્સ, હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા?
અરે યાર, હું ઇતિહાસ ભૂલી ગયો.
મજામાં? અવાજ આવે છે મારો? ચલો, આજે અચાનકથી આપણે લાઈવ થઈ ચૂક્યા છે, તમારી માટે સરપ્રાઈઝ. ચલો, આપણે આજે ઇન્ડિયન પિનલ કોડ જોવાના છીએ. ચલો, નવા જોડાતો હોય તો એકવાર લખતા જજો ભાઈ, અબકી બાર ખાખી પાર, અબકી બાર ખાખી પાર. હેલો, ચલો, અવાજ આવે છે મારો બરોબર? ચલો ભાઈ, વેરી ગુડ, વેરી ગુડ. ચલો ભાઈ, અબકી બાર ખાખી પાર, નથિંગ is impossible. ચલો ભાઈ, બધું પોસિબલ છે ભાઈ. આપણે આ વખતે તો ખાખી પાર કરવાની જ છે. ચલો ભાઈ, જઈએ છીએ પહેલા નંબરના પ્રશ્નમાં. જે વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે તે વ્યક્તિને તે માટેના કારણોની જાણ કરવી. ઓપ્શન નંબર એ છે જરૂરી નથી, બી છે તેના વકીલ માંગણી કરે તો જ, ઓપ્શન નંબર સી છે ફરજિયાત છે, ઓપ્શન નંબર ડી છે પોલીસ અધિકારી ઈચ્છે તો જ. તમારો આન્સર આપવાનો સમય જે છે શરૂ થઈ ચૂક્યો છે. પહેલા નંબરનો પ્રશ્ન છે, અબકી બાર ખાખી પાર. Very good, very good. ચલો ભાઈ, ચલો આન્સર પણ આવવા લાગ્યા છે ભાઈ. પહેલા નંબરમાં સી કરી રહ્યા છે ભાઈ. ચલો ભાઈ, બધા લોકો કમેન્ટ કરો, અબકી બાર તો ખાખી પાર જ છે ભાઈ, ખાખીની ખુમારી. ચલો, સી આન્સર આવી રહ્યા છે ભાઈ, ખાલી કોન્સ્ટેબલ. ચલો, વેરી ગુડ, બધા લોકો કમેન્ટ કરો. ચલો, તો ફાઇનલ ચેક કરીએ છીએ, આમાં સાચો જવાબ શું આવશે? ફાઇનલ ચેક કરીએ છીએ, આમાં સાચો જવાબ શું આવશે? આમાં સાચો જવાબ આવશે ઓપ્શન નંબર સી, એટલે કે ફરજિયાત છે. તો આમાં સાચો જવાબ આવશે ઓપ્શન નંબર સી. સી જવાબ છે, સી કહેવાવાળા છે જેમનો જવાબ સાચો રહેશે ભાઈ. Thank you Chetanbhai. જય છે આગળના પ્રશ્નમાં. 2 નંબરનો પ્રશ્ન, ભારતનો નાગરિક ઓસ્ટ્રેલિયામાં જઈ ખૂન કરીને ભારત પરત આવી જાય છે. ભારતમાં આવ્યા બાદ આ ગુનાની જાણ થાય છે.
તો એમાં આ ચારમાંથી કયો ઓપ્શન સાચો રહેશે? ઓપ્શન નંબર એ છે અ, ભારતમાં ગુનો ન કરેલો હોય ભારતીય ફોજદારી ધારા હેઠળ જવાબદાર ઠરશે નહીં. ત્યારબાદ બી છે અ સામે ભારતમાં જે સ્થળે તે મળી આવે તે સ્થળની અદાલતમાં ભારતીય ફોજદારી ધારા હેઠળ ટ્રાયલ ચાલશે. ત્યારબાદ સી આપેલું છે અ સામે ભારતમાં જે સ્થળે તે મળી આવે તે સ્થળની અદાલતમાં ઓસ્ટ્રેલિયાના ફોજદારી ધારા હેઠળ ટ્રાયલ ચાલશે. ડી આપેલું છે અ, જો ભવિષ્યમાં ઓસ્ટ્રેલિયા જાય તો જ તેની સામે ઓસ્ટ્રેલિયાના ફોજદારી ધારા હેઠળ ટ્રાયલ ચાલશે. કયો જવાબ આવશે? કમેન્ટ કરવાની છે તમારે. ચલો વેરી ગુડ. ચલો ભાઈ, બધા લોકો કમેન્ટ કરતા જાઓ, ના આવડતું તો એ પણ અટેમ્પ કરતા જાઓ, અને નવા જોડાતો હોય તો લખતા જજો ભાઈ, અબકી બાર ખાખી પાર. 2 નંબરનો પ્રશ્ન છે. ચલો આન્સર પણ આવવા લાગ્યા છે ભાઈ. બે નંબરમાં બી કહી રહ્યા છે ભાઈ, બી અને ડી. ચલો ચેક કરીએ છીએ ભાઈ, સાચો જવાબ શું આવશે 2 નંબરના પ્રશ્નમાં? 2 નંબરમાં સાચો જવાબ આવશે ઓપ્શન નંબર બી, અ સામે. ઓપ્શન નંબર બી સાચો જવાબ આવશે. અ સામે ભારતમાં જે સ્થળે તે મળી આવે તે સ્થળની અદાલતમાં ભારતીય ફોજદારી ધારા હેઠળ ટ્રાયલ ચાલશે. જય છે આગળના પ્રશ્નમાં. ભારતીય ફોજદારી ધારા અન્વયે ગેરકાયદેસર મંડળીમાં ઓછામાં ઓછા કેટલા સભ્યો હોવા જોઈએ? ઓપ્શન નંબર એ છે 5, બી આવે છે 7, સી આવે છે 8 અને ડી આવે છે 9. ચારમાંથી કયો જવાબ સાચો આવશે? 3 નંબરનો પ્રશ્ન. 3 નંબરમાં જવાબ આવી રહ્યા છે ભાઈ ઓપ્શન નંબર એ. ઓકે, તો ફાઇનલ ચેક કરીએ 3 નંબરમાં સાચો જવાબ શું આવશે? 3 નંબરમાં સાચો જવાબ આવશે ઓપ્શન નંબર એ, એટલે કે 5 જવાબ આવશે. ઓપ્શન નંબર એ 5 જવાબ આવશે, 5 સાચો જવાબ આવશે. જય છે આગળના પ્રશ્નમાં. 4 નંબરનો પ્રશ્ન.
અ ઘરેણાની ચોરી. અ ઘરેણાની ચોરી કરવાના ઈરાદાથી ઘરેણાની પેટે તોડે છે, પરંતુ પેટીમાં ઘરેણા નથી. અહીં અ ઓપ્શન નંબર એ છે ચોરીના ગુના માટે જવાબદાર છે, બી છે ચોરી કરવાનો પ્રયત્નના ગુના માટે જવાબદાર છે, સી છે મિલકતની ગુનાહિત ઉચાપત કરે છે અને ઓપ્શન નંબર ડી છે કોઈ ગુનો કરતો નથી. ચલો, આન્સર આપવાનો સમય પણ સ્ટાર્ટ થઈ ચૂક્યો છે. ફટાફટ આન્સર આપો એટલે આપણે ફટાફટથી આગળ જઈ શકીએ. ન આવડતું હોય તો ઈ અટેમ્પ કરી શકો છો. ચલો, આન્સર પણ આવવા લાગ્યા છે. એ, બી અને સી ત્રણ આન્સર છે ભાઈ. ચેક કરીએ આમાં સાચો જવાબ શું આવશે. 4 નંબરનો પ્રશ્ન ચેક કરીએ ભાઈ, સાચો જવાબ શું આવશે. 4 નંબરનો પ્રશ્ન છે જેમાં સાચો જવાબ આવશે ઓપ્શન નંબર બી, ચોરી કરવાના પ્રયત્નના ગુના માટે જવાબદાર છે ભાઈ. ઓપ્શન નંબર બી સાચો જવાબ આવશે. જય છે આગળના પ્રશ્નમાં બી કહેવાવાળા છે જેમનો જવાબ સાચો રહેશે. 5 નંબરનો પ્રશ્ન આવે છે, અ બની માલિકીના બળદને મારી નાખે છે. અહીં અ ભારતીય ફોજદારી ધારા હેઠળ કયો ગુનો કરે છે? ઓપ્શન નંબર એ છે સાપરાધ મનુષ્યવધ, બી આવે છે ખૂન, સી આવે છે ઉપદ્રવ કે ડી આવે છે મિલકતની ગુનાહિત ઉચાપત. 5 નંબરનો પ્રશ્ન,
હા, ક્યાં છે?
5 નંબરનો પ્રશ્ન આવી ગયો છે આપણી સામે. જે પણ આન્સર આપો એમાં ક્વેશ્ચન નંબર સાથે લખજો જેથી કરી ખ્યાલ આવતો જાય.
મેની મેની હેપી રિટર્ન્સ of the day, માલિકજી. કઈ બાજુ પાર્ટી કરવા જઈ રહ્યા છો?
ચલો ભાઈ, વેરી ગુડ. ચલો, આન્સર આવવા લાગ્યા છે ભાઈ. એ, ડી અને સી ત્રણ આન્સર આવ્યા છે ભાઈ. બધા લોકો કમેન્ટ કરતા જાઓ.
અવાજ બહુ ઘોઘરો આવે. નહીં નહીં, આમે પ્રોબ્લેમ આવી ગયો.
ઓકે, ચલો ભાઈ, 5 નંબરમાં સી કહી રહ્યા છે, ડી પણ, એ પણ કહી રહ્યા છે ભાઈ. તો ફાઇનલ ચેક કરવા જઈ રહ્યા છીએ, ફટાફટ આન્સર કરી દો. ચલો, એ, બી, સી, ડી ચારે ચાર આવી ગયા છે ભાઈ. ઓકે, તો ફાઇનલ ચેક કરીએ છીએ. 5 નંબરનો પ્રશ્ન છે જેમાં સાચો જવાબ શું આવશે? 5 નંબરનો જે પ્રશ્ન છે જેમાં સાચો જવાબ આવશે ઓપ્શન નંબર સી એટલે કે ઉપદ્રવ. જય છે આગળના પ્રશ્નમાં. 5 નંબરમાં સાચો જવાબ આવશે ઓપ્શન નંબર સી. જય છે આગળના પ્રશ્નમાં. 6 નંબરનો પ્રશ્ન, અ અને બ જાહેર સ્થળે એકબીજા સાથે મારામારી કરી જાહેર શાંતિનો ભંગ કરે છે. નીચેના પૈકી તેઓ કયા ગુના માટે જવાબદાર ઠરી શકે છે? ઓપ્શન નંબર એ છે ગેરકાયદેસર મંડળીના સભ્યો, બી છે બખેડો, સી આવે છે હુલ્લડ અને ડી આવે છે ઉપદ્રવ એટલે કે મિસચીફ.
અનલિમિટેડ.
6 નંબરનો પ્રશ્ન આવી ચૂક્યો છે.
ચલો 6 માં આન્સર પણ આવવા લાગ્યા છે ભાઈ બી. મહેન્દ્રસિંહ સૌથી ફાસ્ટ આન્સર કરેલો છે ભાઈ બી.
અત્યારે મમ્મી છે એ મને દર્શન કરવા.
ચલો ચેક કરીએ ભાઈ, ફટાફટ લોકો કમેન્ટ કરવા માંડો. ચલો ભાઈ, ના આવડતો તો એ અટેમ્પ કરો, પણ કમેન્ટ કરવાની છે. 6 નંબરનો પ્રશ્ન અ અને બ. ચલો ભાઈ, આન્સર પણ આવવા લાગ્યા છે ભાઈ, વેરી ગુડ વેરી ગુડ. ચલો ભાઈ, તો આપણે ચેક કરી રહ્યા છીએ, જે પણ બાકી હોય ફટાફટ આન્સર કરી દો ભાઈ. 6 નંબર છે જેમાં સાચો જવાબ આવશે ઓપ્શન નંબર બી એટલે કે બખેડો. તો ભાઈ બી કહેવાવાળા છે એમનો જવાબ સાચો રહેશે ભાઈ 6 નંબરમાં. 6 નંબરમાં બી કહેવાવાળા છે એમનો જવાબ સાચો રહેશે બખેડો. જય છે આગળના પ્રશ્નમાં. 7 નંબરનો પ્રશ્ન છે ભાઈ, ભારતીય ફોજદારી ધારો ઘડવામાં કોનું પ્રદાન રહેલ છે? ઓપ્શન નંબર એ છે Lord Mountbatten, option number B છે Sir Frederick Pollock, option number C છે લોર્ડ મેકોલ અને ઓપ્શન નંબર ડી છે લોર્ડ વિલિયમ બેન્ટિક. છમાં બરોબર છે ભાઈ. ચલો ભાઈ, છમાં બખેડો આવશે ભાઈ, વેરી ગુડ. 7 નંબરનો પ્રશ્ન, ભારતીય ફોજદારી ધારો ઘડવામાં કોનું પ્રદાન રહેલ છે? ઓપ્શન નંબર એ છે લોર્ડ માઉન્ટ બેટન, બી છે સર ફ્રેડરિક પોલોક, સી આવે છે લોર્ડ મેકોલ અને option number D Lord William Bentinck. ચલો આન્સર આવવાનો પણ શરૂઆત થઈ ચૂકી છે ભાઈ. 7માં સી કહી રહ્યા છે ભાઈ, 7માં સી. ચલો ડી પણ આવી રહ્યો છે આન્સરમાં. સી કહેવાવાળા ઘણા બધા લોકો છે ભાઈ 7 નંબરમાં. ચલો જે પણ બાકી છે ફટાફટ આન્સર કરી દો. ચલો ભાઈ, અબકી બાર ખાખી પાર, હાંધા ત્રોડિયા પાંજરાવાળા હાકડેથી બાગ છૂટે ભાઈ. ચલો તો ફાઇનલ ચેક કરીએ છીએ. 7 નંબરનો પ્રશ્ન છે જેમાં સાચો જવાબ આવશે ઓપ્શન નંબર સી એટલે કે લોર્ડ મેકોલ સાચો જવાબ આવશે ભાઈ. Option number C Lord Macaulay. જય છે આગળના પ્રશ્નમાં. સી કહેવાવાળા છે જેમનો જવાબ સાચો રહેશે ભાઈ 7 નંબરમાં. 8 નંબરનો પ્રશ્ન, ભારતીય ફોજદારી ધારા અન્વયે ગુનાહિત કાવતરામાં ઓછામાં ઓછી કેટલી વ્યક્તિ હોવી જોઈએ? ઓપ્શન નંબર એ છે 2, બી છે 3, સી છે 5 અને ડી આવે છે 7. ચારમાંથી કયો જવાબ સાચો આવશે ભાઈ? ચોક્કસ આપણે દરરોજ મળીએ છીએ બરાબર, દરરોજ આવવાનું છે આપણો લેક્ચર, દરરોજ ટેસ્ટ આવે છે ભાઈ આપણો. હવેથી બપોરે પણ મળવાના છે, બપોરે 2:30 વાગે. ભૂગોળ ઇતિહાસ અલગ અલગ ટોપિક ઉપર હશે દરરોજ 2:30 વાગે અને સાંજે રિઝનિંગ ફિક્સ છે, રિઝનિંગ અને મેથ્સ બંને. રાત્રે 8 વાગે આવી જજો રિઝનિંગમાં. ચલો ભાઈ, 7-8 નંબરનો જે પ્રશ્ન છે, 8 નંબરનો પ્રશ્ન આન્સર પણ આવવા લાગ્યા છે ભાઈ. એ કહી રહ્યા છે ભાઈ, એ અને બી બંને આન્સર આવવા લાગ્યા છે ભાઈ, એ અને બી.
ચલો ફટાફટ કમેન્ટ કરો ભાઈ, ના આવડતું તો ઈ અટેમ્પ કરો, બાકી આન્સર કરો ભાઈ ફટાફટે. રાત્રે 8 વાગે રેગ્યુલર રિઝનિંગના ક્લાસ ચાલે છે, બરોબર? કાલે બપોરે 2:30 વાગે ભૂગોળનો લેક્ચર છે, એ પણ આપણી ટેસ્ટ છે. ચલો તો ફાઇનલી ચેક કરે છે 8 નંબરનો પ્રશ્ન, જેમાં સાચો જવાબ શું આવશે? 8 નંબરનો પ્રશ્ન જેમાં સાચો જવાબ આવશે ઓપ્શન નંબર એ, એટલે કે બી આમાં સાચો જવાબ આવશે. તો 8 નંબરમાં એ કેવા વાળા છે એમનો જવાબ સાચો રહેશે ભાઈ. જાય છે 9 નંબરના પ્રશ્નમાં. અ બ ને પાઇપથી પગ પર ફટકો મારે છે, પરિણામે બ ને પગે ફ્રેક્ચર થાય છે તથા તેને 2 દિવસ હોસ્પિટલમાં સારવાર લેવી પડે છે. અહીં અ કયા ગુના માટે જવાબદાર ઠરશે? ઓપ્શન નંબર એ છે સાદી ઈજા, ઓપ્શન નંબર બી છે ગંભીર ઈજા, ઓપ્શન નંબર સી છે ઈરાદાપૂર્વકની સાદી ઈજા અને ઓપ્શન નંબર ડી છે ભાઈ ખૂનનો પ્રયત્ન. 8 નંબરમાં એક એવા વાળા છે જેમનો જવાબ સાચો રહેશે ભાઈ. 9 નંબરનો પ્રશ્ન આવી ગયો છે ભાઈ ડિસ્પ્લે ઉપર. ચલો 9માં આન્સર પણ આવવા લાગ્યો છે ભાઈ, એ બી સી 3 આન્સર આપણી પાસે ઓલરેડી આવી ચુક્યા છે ભાઈ. 9 નંબરનો પ્રશ્ન, નવા જોડાતો હોય તો લખતા જજો ભાઈ, અબકી બાર ખાકી પાર. બાકી લહેરો સે ડરકર નૌકા પાર નહીં હોતી, કોશિશ કરને વાલોं કે કભી હાર નહીં હોતી સાહેબ. 9 નંબરનો પ્રશ્ન, ચલો 9 નંબરનો પ્રશ્ન જવાબ આવવા લાગ્યો છે ભાઈ. એ બી અને સી 3 આન્સર આવ્યા છે ભાઈ. સાચો આન્સર આપણે ચેક કરીએ. ચલો ભાઈ ફાસ્ટ થોડું કરો, જેમને પણ આન્સર બાકી છે ફાસ્ટ આન્સર આપી દો એટલે આનો જવાબ પણ તમને કહી દઉં. ચલો તો જવાબ જોઈ લઈએ ભાઈ, અબકી બાર ખાકી પાર, વેરી ગુડ. ચલો ભાઈ 9 નંબરનો પ્રશ્ન જે ચેક કરીએ છીએ, સાચો જવાબ આવશે ગંભીર ઈજા. ઓપ્શન નંબર બી અહીંયા સાચો જવાબ આવશે, ગંભીર ઈજા સાચો જવાબ આવશે ભાઈ. Very good. ચલો ભાઈ જય છે આગળના પ્રશ્નમાં, 10 નંબરના પ્રશ્નમાં ભારતીય ફોજદારી ધારામાં કેટલી કલમ છે ભાઈ? સરળ અને સરસ એવો ક્વેશ્ચન. ભારતીય ફોજદારી ધારામાં કેટલી કલમ છે? ઓપ્શન નંબર એ છે 1 થી 489, બી આવે છે 1 થી 511, સી આવે છે 1 થી 598 અને ડી આવે છે 1 થી 623. સાચો જવાબ કહેવાનો છે ભાઈ.
ચલો ભાઈ, 10 નંબરનો જવાબ પણ આવવા લાગ્યો છે ભાઈ. Very good, very good. ચલો ભાઈ, એક વસ્તુ તો કહી શકાય છે ભાઈ, આપણી ચેનલમાં જે છે એ આવતી વખતે ભાઈ પેપરમાં ભૂક્કા કાઢી નાખવાના છે. આવતી વખતે પેપર આવે એટલી જ વાર છે, પેપર આવે એટલે ભૂક્કા કાઢી નાખવાના છે ભાઈ. અને પાછું નોટિફિકેશન પણ ગમે ત્યારે પડી શકે છે ભાઈ. ચલો ભાઈ, આન્સર પણ આવવા લાગ્યા છે ભાઈ. 1 થી 511 કરી રહ્યા છે ભાઈ. ચલો ભાઈ, જોઈ લઈએ છે ભાઈ, 10 નંબરનો પ્રશ્ન ચેક કરીએ છીએ ભાઈ, સાચો જવાબ શું આવશે 10 નંબરમાં. ચલો, જે પણ બાકી હોય ફટાફટ કમેન્ટ કરી દો. ચલો તો ફાઇનલ ચેક કરીએ ભાઈ, સાચો જવાબ શું આવશે 10 નંબરમાં? સાચો જવાબ શું આવશે 10 નંબરમાં? સાચો જવાબ આવશે ઓપ્શન નંબર બી, 1 થી 511. તમારી સાથે તમારો જવાબ બિલકુલ સાચો છે ભાઈ. મજા આવતી હોય તો એક લાઈક પણ કરી દેજો. અને રાત્રે 8 વાગે પાછા મળીએ છીએ રિઝનિંગના લેક્ચરમાં. આજે ઘડિયાળ હું શીખવાડવાનો છું, ઘડિયાળના જેટલા પણ પ્રશ્ન છે એ શીખવાડવાનો છું, બરાબર? સો આજે અહીં સુધી રાખીએ છીએ. આવી જજો રાત્રે 8 વાગે રિઝનિંગમાં અને કાલે બપોરે પાછા 2:30 વાગે ભૂગોળના જે ક્વેશ્ચનરી છે એમાં. સો આજે અહીં સુધી રાખીએ છીએ. Good bye, good day and take care. પાછા 8 વાગે આવી જજો. હું તમને અત્યારે રિઝનિંગ શીખવાડીશ લાઈવ, એનો ટેસ્ટ સાથે તમને સમજૂતી અપાવું છું, બરાબર? શીખવાડું છું સાથે સાથે. સો આજે અહીં સુધી રાખીએ છીએ. Good bye and good day.